નર્મદા જિલ્લામાં રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગની સમીક્ષા બેઠક યોજાઈ. નર્મદા જિલ્લામાં ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગની અધ્યક્ષા શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર અને સચિવ શ્રી ડી ડી ડોટ કાપડિયા, નિવૃત્ત આઈએએસ ના અધ્યક્ષ સ્થાને તેમજ કલેક્ટર શ્રી એસ કે મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં કલેક્ટર કાર્યાલય ના સભાખંડ ખાતે બાળ અધિકાર સંરક્ષણ ના કાયદાઓનું સુચારી રીતે અમલીકરણ તેમજ બાળ કલ્યાણની વિવિધ યોજનાઓ વિષયે અમલીકરણ અધિકારીઓ સાથે આંકડાકીય માહિતી સાથે પ્રેઝન્ટેશન દ્વારા સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ પ્રસંગ એ ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગની અધ્યક્ષા શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર એ જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિને જીવન જીવવાનો, સુરક્ષાનો, સમાન તક તેમજ માનવના સર્વાંગી વિકાસના ચાર આધારભૂત અધિકારોથી કોઈ પણ બાળક વંચિત ન રહે તે માટે રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ગુજરાતના દરેક જિલ્લામાં કામગીરી કરી રહ્યું છે. બાળકોના ઉજ્જવલ ભવિષ્યની આપણી સૌની સામૂહિક સહિયારી જવાબદારી છે. દરેક બાળકના સ્વપ્નોને પાંખ મળે, વિકસે તે માટે આપણે સહયોગી બનવું મહત્વપૂર્ણ છે અને સમાજમાં સ્વસ્થ અને તંદુરસ્ત વ્યક્તિ સમાજનું નિર્માણ કરવું એ આપણું કર્તવ્ય છે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પોને સાકાર કરવાની આપણી જવાબદારી છે.
ધર્મિષ્ઠાબેન ગજ્જર, ગુજરાત રાજ્ય બાળ આયોગ ચેરપર્સન. ગુજરાત રાજ્ય બાળ આયોગ ચેરપર્સન તરીકેની જવાબદારી મળ્યા પછીના લગભગ ઘણા બધા, કહેવાય કે વીસ બાવીસ જિલ્લાની મુલાકાત કરી છે. આજે અહીંયા નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે કલેક્ટર ઓફિસ અહીંયા સમીક્ષા બેઠક કરી છે. મારી સાથે અમારા ગુજરાત રાજ્ય બાળ આયોગના સચિવ શ્રી ડીડી કાપડિયાજી, કલેક્ટર શ્રી અને ડીડીઓ શ્રી અને તમામે તમામ વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી. ગુજરાતના અને આજે જે જિલ્લાના આ બાળકો માટેની તમામ વિભાગની સમીક્ષા બેઠક, એટલે આંકડાકીય માહિતી સાથે બાળકોના અધિકારો માટે જે પણ કામગીરી થઈ રહી છે એ કામગીરીમાં ક્યાંક કોઈ ત્રુટિ હોય, ખૂટતું હોય કે કંઈક સૂચનો હોય, એ સાથે બધા જ અધિકારીઓ સાથે ખૂબ નિખાલસપણે ચર્ચા કરી. ખૂબ સારી રીતે કલેક્ટરશ્રી અને એમની ટીમ જિલ્લાની સારી રીતે કામ કરી રહી છે, પણ આપણા બાળકો એ ગુજરાત રાજ્યના તમામે તમામ બાળકો એ સુરક્ષિત રહે, સ્વસ્થ રહે અને શિક્ષિત બને એના માટેના તમામે તમામના પ્રયાસો છે. પણ આપણે એવું આજે અહીંયા બેઠા પછી નક્કી કર્યું છે કે હું પણ એક સંકલ્પ સંકલ્પ સાથે બધાએ નક્કી કર્યું છે કે ભાઈ, મારા જિલ્લાનું તમામે તમામ બાળક એ એને મળવા પાત્ર જે પણ અધિકારો છે એમાં ક્યાંય કોઈ એ અધિકારોનું ઉલ્લંઘન નહીં થાય અને એના માટેના તમામ અમારા સૌના પ્રયત્ન રહેશે. અમારી સાથે જે બાળ કલ્યાણ સમિતિ હોય છે જિલ્લામાં, એના ચેરમેન અને એના મેમ્બરો પણ અહીંયા ઉપસ્થિત છે અને સવારે પણ અમે અહીંયા જે સામાજિક આગેવાનો, બધા ઘણા બધા આગેવાનો સાથે એનજીઓ પણ જે જિલ્લાઓમાં ચાલી રહ્યા છે એની સાથે પણ ખૂબ સારી ચર્ચાઓ કરી છે. તમામ લોકોનો સાથ અને સહયોગ મળે. ગુજરાત રાજ્ય બાળ આયોગ તો કરે જ છે, પણ એની સાથે સામાજિક આગેવાનો, જિલ્લાના આગેવાનો, સંસ્થા, કોઈ પણ સંસ્થા હોય એ બધાનો સારો સહિયારો સાથ હશે, સહિયારો પ્રયાસ હશે તો આપણે ચોક્કસથી કહી શકીએ કે આપણા જિલ્લાનું એક પણ બાળક એવું મને નથી લાગતું કે ક્યાંક એને કોઈ તકલીફ પડે. એટલે આપણે સૌએ આજે સાથે મળી સંકલ્પ કરીએ કે મારા જિલ્લાનું બાળક એ ખૂબ સારી રીતે એની પૂરતા પ્રમાણમાં જ્યાં પણ કોઈ આવું બાળક હોય છે, ત્યજાયેલું બાળક હોય, અનાથ બાળક હોય કે ક્યાંય કોઈ પરિસ્થિતિને કારણસર એ ક્યાંક અટવાતું હોય તો એને પૂરતો ન્યાય મળે, એની પૂરતી કાળજી અને સંભાળ લેવાય. અને જિલ્લાના કલેક્ટરશ્રીએ પણ ખૂબ સારી દરેક અધિકારીને પણ એવું સજેશન કર્યું છે કે ક્યાંય કોઈક આવા બાળકો માટે ખૂટતી કંઈ પણ પરિસ્થિતિ હશે તો અમે એને પૂરતી કરવા માટે અમારા સૌના પ્રયત્નો રહેશે. એટલે અમને આનંદ છે કે આવી જ રીતે બધા સાથે મળી અને બાળકો માટે કામ કરીએ અને શ્રેષ્ઠ દેખાવ આપણા જિલ્લાનો થાય અને ગુજરાતમાં આપણા જિલ્લાનું નામ રોશન થાય.